હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ડભોઈ શહેરના 10 વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે, ત્યારે ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો છે, જેમાં 8 વર્ષનું બાળક પણ લપેટમાં આવતા દોડધામ વધી ગઈ છે. કોલેરાની લપેટમાં આરોગ્ય વિભાગે 10 ટીમો બનાવી નીંદરમાંથી જાગી કાર્યવાહી શરૂ કરી છે. છેલ્લા 7 દિવસોમાં 117 જેટલા ઝાડાઉલટીના કેસ સરકારી દવાખાનામાં નોંધાયા છે, જ્યારે કે અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલ પણ લેવાયા છે. ગટરના પાણી પાલિકાની બેદરકારીને લીધે પાણીની લાઇનમાં ભેગા થતાં રોગચાળો વકર્યો છે. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ડભોઈ શહેરના 10 વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે, ત્યારે ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો છે, જેમાં 8 વર્ષનું બાળક પણ લપેટમાં આવતા દોડધામ વધી ગઈ છે. કોલેરાની લપેટમાં આરોગ્ય વિભાગે 10 ટીમો બનાવી નીંદરમાંથી જાગી કાર્યવાહી શરૂ કરી છે. છેલ્લા 7 દિવસોમાં 117 જેટલા ઝાડાઉલટીના કેસ સરકારી દવાખાનામાં નોંધાયા છે, જ્યારે કે અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલ પણ લેવાયા છે. ગટરના પાણી પાલિકાની બેદરકારીને લીધે પાણીની લાઇનમાં ભેગા થતાં રોગચાળો વકર્યો છે.